નમસ્કાર મિત્રો, હું છું તમારો દોસ્ત પરેશ કુમાર વાઢિયા અને તમે જોઈ રહ્યા છો vadhiya bhai YouTube channel. મિત્રો, આજે તમને અમે લઈ જઈ રહ્યા છે કચ્છના એ વિસ્તારમાં કે જ્યાં આવેલું છે લખપતિ લોકોનું શહેર. મિત્રો, કહેવામાં આવે છે કે આ ગામની અંદર હરેક વ્યક્તિ લાખો રૂપિયાનો માલિક હતો. તેમજ લખપત શહેરની રોજની આવક 1 લાખ કોરી, એટલે તે સમયનો રૂપિયો જેને કોરી કહેવામાં આવતો હતો, ત્યારે રોજની 1 લાખ કોરીની આવકને કારણે આ શહેરનું નામ લખપત પડ્યું હોવાનું માનવામાં આવે છે. મિત્રો, સાથે સાથે લખપતની વાત કરતાં કરતાં અમે રસ્તામાં આપને દ્રશ્યો બતાવી રહ્યા છે કે જેમાં કચ્છી ભેંસો અને કચ્છી ગાયો આપને જોવા મળશે. મિત્રો, અહીંયા ગાયોના ધણને ધણ રોજ ચરવા માટે જાય છે અને કહેવાય છે કે ગાયોનું ધણ જે ગામની અંદર ચરવા જતું હોય છે તે ગામની અંદર રધી બહુ હોય છે, ત્યાં સુખ સમૃદ્ધિ બહુ વાસ કરે છે. ત્યારે અહીંયા મબલક ચરણ છે અને ચરણ ખુલ્લા હોવાને કારણે ગાયો રોજને માટે સવારે ચરવા જાય છે અને સાંજે પરત પોતાના માલિકને ત્યાં ફરે છે. ત્યારે આ ગાયો સુંદર મજાની વઢિયારી ગાયો જેવી દેખાય છે. સાથે સાથે મિત્રો, લખપત વિસ્તાર છે તે રેતાળ હોવાને કારણે અહીંયા રણ જેવું વાતાવરણ પણ જોવા મળે છે. મિત્રો, લખપત ગામ એ ભુજથી 140 કિલોમીટરના અંતરે આવેલું છે. જ્યારે અહીંયા મે માસ દરમિયાન દિવસનું તાપમાન 40થી લઈ અને 50 સેલ્સિયસ સુધી પહોંચી જાય છે, જ્યારે રાત્રિનું તાપમાન 20 સેલ્સિયસ જેટલું રહે છે. આ વિસ્તારમાં વરસાદનું પ્રમાણ ઘણું અનિયમિત હોવાને કારણે દુકાળ જેવી સ્થિતિ વધુ જોવા મળે છે. તો જુલાઈ માસમાં કચ્છની પડતા વરસાદના 50% જેટલો જ વરસાદ આ વિસ્તારમાં પડે છે. આ વિસ્તારની જો વાત કરીએ તો અહીંયા કાળી નદી 45 કિલોમીટરની લંબાઈ, ઘોડાવડી નદી 42 કિલોમીટરની લંબાઈ અને નારા નદી છે તે 30 કિલોમીટરની લંબાઈ ધરાવતી નદીઓ આવેલી છે. આ નદીઓ કચ્છના રણમાં સમાઈ જાય છે. જ્યારે લખપત શહેરની આસપાસ ઉમરસર, પાંધ્રો અને લેફરી સ્થળો આવેલા છે, જ્યાં કોલસાની એટલે કે લીગલાઇટની ખાણો પણ આવેલી છે. મિત્રો, લખપત શહેરની પાસેથી સિંધુ નદી પસાર થતી હતી અને લખપત એ સિંધુ નદીના કિનારા પર આવેલું સમૃદ્ધ શહેર અને બંદરગાહ હતું.
જે ભૂમિ માર્ગે અને જળમાર્ગે એમ બે રીતે મારવાડ અને સિંધ સાથે વેપારથી જોડાયેલું હતું, જેથી આ શહેરની આવક લાખો રૂપિયા થતી હતી અને તેના કારણે આ શહેરનું નામ લખપત પડ્યું હતું. લખપત શહેરની અંદર તે સમયે વિદેશી વ્યાપારીઓની બહુ આવક જાવક રહેતી અને ત્યારે કોઈ પણ વિવાદ કે ગૂઢ પ્રશ્નોના સોલ્યુશન માટે એક પાર્લામેન્ટ આવેલી હતી, જે આજે માત્ર તેના અવશેષો જ જોવા મળે છે. આ સાથે અહીંયા રૂપિયા બનાવવાનું તેમજ હથિયારો બનાવવાનું કારખાનું પણ આવેલું હતું, જેને ટંકશાળા કહેવામાં આવે છે. એ સિવાય આ શહેરમાં કસ્ટમ હાઉસ, ટપાલઘર અને એ સમયના લખપતિ માણસોના મકાનો આવેલા છે, જેમાં akbani mahel, taapriya house જેવા મકાનોનો ખાસ સમાવેશ થાય છે મિત્રો. ત્યારે આ લખપતિ માણસો તો આજે છે નહીં, પણ તેના જે મકાનો છે તે આજે તેમની યાદી અપાવી રહ્યા છે. 1819માં ભૂકંપને કારણે અહીંથી સિંધુ નદીનો વહેતો પ્રવાહ પશ્ચિમ દિશા તરફ બદલાઈ જતા આ લખપતિઓના લખપતિ શહેરનું મહત્ત્વ ઘટી ગયું અને ત્યાર પછી સમય એવો બદલાયો કે લોકોએ અહીંથી પલાયન થવું પડ્યું હતું. ત્યારે આજે લખપત એ એ સમયની સુંદર યાદો સાથે ખંડેર હાલતમાં બદલાઈને ઊભું છે. એક સમયે જેનું દેશ દુનિયામાં નામ હતું તે આજે માત્ર સ્મારક બની ગયું છે. લખપત એક જમાનામાં સિંધ પ્રાંતનો પ્રદેશ હતો, જે જૂના દસ્તાવેજોમાં ઉલ્લેખ જોવા મળે છે. જ્યારે 16મી સદીમાં આ શહેરને બસ્તા બંદર તરીકે પણ ઓળખવામાં આવતું હતું. સાથે અહીંયા સુંદર મજાની લખપત પ્રાથમિક શાળા આવેલી છે અને તેમાં લખપતના જે બાળકો છે તે સારું એવું શિક્ષણ પણ મેળવી રહ્યા છે. લગભગ 200થી 250 વર્ષ પહેલાં આ વિસ્તારમાંથી સિંધુ નદી વહેતી હતી અને છેક દેસલપરમાં ભળતી હતી. દેસલપરમાં સિંધુ સંસ્કૃતિના પુરાતત્વીય અવશેષો શોધવામાં આવ્યા છે, જેને આપણે હડપ્પીયન સંસ્કૃતિ પણ કહીએ છીએ. ત્યારે સિંધુ નદીનું પાણી આ પ્રદેશ માટે આશીર્વાદરૂપ હતું. સિંધુ નદીના પાણી અને ભૌગોલિક પરિસ્થિતિઓને કારણે આ પ્રદેશમાં એ સમયે ચોખાનું ઉત્પાદન નંબર 1 ગણવામાં આવતું હતું. હવે તમને એમ થશે મિત્રો કે એમાં વળી નવાઈની શું વાત, પરંતુ નવાઈ એટલા માટે કે આ ચોખા એટલે સામાન્ય ચોખા નહીં, જે ચોખા મેં અને તમે જોયા પણ નથી. અત્યારના બજારમાં મળતા A1 ક્વોલિટીના ચોખા કરતાં પણ બેસ્ટ ચોખા ત્યારે આ પ્રદેશમાં પાકતા અને જેને રાતા ચોખા તરીકે ઓળખવામાં આવતા હતા. આ ચોખાને કારણે લખપત શહેરની રોજની આવક 1 લાખ કોરી અને હતી. તેના કારણે શહેરના હરેક વ્યક્તિઓ લખપતિઓ હતા.
લખપતના આ ભવ્ય કિલ્લાને 18મી સદીના અંત ભાગ વખતે ફતેહ મોહમ્મદ જમાદારે આ કિલ્લાની દિવાલ વધારી હતી. જ્યારે આ કિલ્લાની અંદર 3 તળાવો આવેલા છે, તેમજ સૈયદ ગોશ મોહમ્મદની મજાર આવેલી છે અને ઘણા બધા હિન્દુ મંદિરો પણ આવેલા છે. આ સિવાય મિત્રો, અહીં શીખોના ધર્મગુરુ gurunanak સાહેબનો ગુરુદ્વારો પણ આવેલો છે. ત્યારે આ બધી વસ્તુ તે સમયના ભાઈચારાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. તે સમયમાં અહીં તમામ ધર્મના લોકો એક સમથી રહેતા હતા. ત્યારે આવા સુંદર અને અવિસ્મરણીય શહેરની એક વખત અવશ્ય મુલાકાત કરવી જોઈએ. મિત્રો, આ લખપત શહેરથી મોઝામ્બિક, ઝાંઝીબાર, ઓમાન અને મસ્કત સહિત પૂર્વ આફ્રિકા અને મધ્ય પૂર્વના દેશો સાથે વેપાર થતો હતો. ત્યારે તે સમયમાં 10,000 વસ્તી ધરાવતું શહેર આજે 1,000ની વસ્તી ધરાવતું શહેર છે. કચ્છમાં રાવ લખપતના સમયમાં ઈસવીસન 1741થી 1761માં લખપત શહેરમાં હુનરકાળનો સારો એવો વિકાસ થયો હોવાનું માનવામાં આવે છે. મિત્રો, ઈસવીસન 1801માં આ કિલ્લાનું કાર્ય પૂર્ણ થયું હતું. ત્યારે જમાદાર ફતેહ મોહમ્મદે આસપાસના રજવાડાના હુમલાથી વેપારીઓનું રક્ષણ કરવા માટે 7 કિલોમીટરના વિસ્તારમાં આ કિલ્લાનું નિર્માણ કરાવ્યું હતું, પરંતુ તેની ક્યારેય જરૂર પડી નહીં અને કોઈએ પણ આ કિલ્લા પર હુમલો કર્યો નહીં, જેથી લખપતનો કિલ્લો કુંવારો રહી ગયો. ત્યારે આ કિલ્લાને કુંવારા કિલ્લા તરીકે પણ ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ઈસવીસન 1813 વિક્રમ સંવત 1870 આસપાસ પ્લેગ થવાથી ફતેહ મોહમ્મદનું અવસાન થયું. જ્યારે અમુક લખાણોમાં એવું પણ જોવા મળે છે કે કોલેરાને કારણે તેમનું અવસાન થયું છે. મિત્રો, શીખ ધર્મના વાત કરીએ તો શીખ ધર્મના gurunanak સાહેબ ચાર ધામની યાત્રા કરેલી, જેમાં તેઓ મક્કા, મદીના, જેરુસલેમ તથા અન્ય ધાર્મિક સ્થળો પર ગયેલા, જેનો સમાવેશ થાય છે. ત્યારે આ દરિયાઈ યાત્રા તેમણે લખપત બંદરેથી શરૂ કરી હતી. ઈસવીસન 1506ના સમયમાં પહેલી વખત તેઓ લખપત આવ્યા હતા, જ્યારે ફરી વખત 1518ના સમયમાં તેઓ લખપતથી મક્કા મદીના ગયા હતા. મોટાભાગની યાત્રા તેમણે પગપાળા કરી હતી અને તે સમયે તેમના ભાઈ મર્દાના તેમની સાથે હતા. જ્યારે તેઓ અંદાજે લખપતમાં 41 દિવસ રોકાયા હોવાનું માનવામાં આવે છે. જ્યારે આ દરમિયાન લખપતમાં ટીકેવાલા સ્થાન પર તમામ ધર્મના સંપ્રદાયના સાધુ સંતો સાથે તેમણે સત્સંગ યોજ્યો હતો. જ્યારે લખપતમાં ગુરુ નાનક દેવની ચરણ પાદુકા એટલે કે ચાખડી આજે પણ ઉદાસી સંપ્રદાયના સંતો દ્વારા સાચવીને રાખવામાં આવી છે. તે સ્થાન પર આજે ગુરુદ્વારો આવેલો છે. લખપત એ ભારત દેશનો છેવાડાનો વિસ્તાર છે.
અહીંયા કેટલાક સ્થાનિકો, શ્રદ્ધાળુઓ અને ભારતીય સેનાના સુરક્ષાકર્મીઓ તમને જોવા મળશે, તેમજ છૂટા છવાયા પ્રવાસીઓ કે જેઓ ઇતિહાસના પાનાઓ પર ચડેલી ધૂળને ખંખેરી કંઈક વાંચવાનો પ્રયાસ કરતા પણ તમને જોવા મળશે. ત્યારે મિત્રો, લખપતના કિલ્લાની અંદર ચારે તરફ દરવાજા મૂકવામાં આવેલા છે અને હરેક દરવાજાનું નામ આપવામાં આવ્યું છે. સાથે સાથે આપ આ જે દરગાહ જોઈ રહ્યા છો તે ખૂબ જ સુંદર અને કલાકૃતિનો અદ્ભુત નમૂનો છે. આ દરગાહની અંદર બારીકાઈથી સરસ મજાનું કોતરણી કામ કરવામાં આવેલું છે, તેમજ તેમના જે દરવાજાઓ, બારી દરવાજાઓ છે તે પથ્થરના છે અને એક સમય હતો કે એ બારી દરવાજાઓને ખોલવામાં આવતા હતા, પરંતુ હવે એ દરવાજાઓને પેક કરી દેવામાં આવ્યા છે, ખોલવામાં નથી આવતા. ત્યારે આ જે દરગાહ અને કિલ્લાના પથ્થરો છે તે લાલ અને કાળા રંગના પથ્થરોના છે કે જે પથ્થર કચ્છમાંથી પ્રાપ્ત થાય છે. સાથે સાથે કિલ્લાની અંદર પણ આ જ પથ્થરનો ઉપયોગ કરવામાં આવ્યો છે કે જેની અંદર બારીકાઈથી નકશીકામ કરી શકાય છે અને લાંબો સમય આ પથ્થર ટકી શકે છે. ત્યારે મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ કિલ્લાની ઉપર કે જ્યાંથી પાકિસ્તાન માત્ર 35 કિલોમીટર જ દેખાય છે. રાત્રિ દરમિયાન અહીંયાથી પાકિસ્તાનના શહેરની લાઇટોને જોઈ શકાય છે. અને એક સમય હતો કે મિત્રો, અહીંથી લોકો, પાકિસ્તાનના લોકો અહીંયા પોતાની ખરીદારી કે હટાણું કરવા માટે પણ આવતા હતા એવું લોકોનું કહેવું છે. ત્યારે આપ આ જોઈ રહ્યા છો જ્યાંથી પાકિસ્તાન 35 કિલોમીટર માત્ર દૂર છે અને ત્યાંથી લોકો પગપાળા જતા હતા, પરંતુ હવે દેશની સરહદો લાગી ગઈ છે ત્યારે ભારતીય સેના અહીંયા તૈનાત રહે છે અને અહીંથી આ રસ્તો જે છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. સાથે સાથે હું આપને નીચે જઈને પણ બતાવીશ કે જે પાકિસ્તાન તરફ જવા માટેનો ગેટ છે અને ત્યાંથી ભૂતેશ્વર મહાદેવના મંદિરે પણ જઈ શકાય છે તે રસ્તો છે. તે રસ્તો પણ આપને બતાવીશ કે જ્યાંથી રેગિસ્તાન એટલે કે રણ શરૂ થઈ જાય છે. તો ચાલો હવે એ દરવાજા તરફ પણ જઈએ કે જ્યાંથી રણ વિસ્તાર શરૂ થઈ જાય છે અને ત્યાંથી પાકિસ્તાન જવા માટેનો રસ્તો છે. મિત્રો, એક માન્યતા એવી પણ છે, અહીંયાના લોકોનું માનવું એવું પણ છે કે આ વેરાન બનેલા કિલ્લાની અંદર અમુક મકાનો છે, બાકી જે ખંડેર મકાનો છે ત્યાં કોઈ એવી જે આત્માઓ છે તેમનો વાસ છે અને ક્યારેક ક્યારેક લોકોને તેમના દર્શન પણ થઈ જાય છે અને જેનાથી લોકો ભયભીત પણ થઈ જાય છે. તો મિત્રો, આવી હતી આ લખપત સુંદર મજાના લખપતિ શહેરની કહાની.
અને લખપતની વાતો. ફરી જ મળીશું આવા કોઈ ઐતિહાસિક સ્થળ પરની મુલાકાત સાથે, તો જોડાયેલા રહેજો અમારી ચેનલ ઉપર. તેમજ મિત્રો, આપને જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટમાં તમારો પ્રતિભાવ મને જરૂર આપજો.